સમાસના કેટલા પ્રકાર પડે? ત્રણ પ્રકાર. એક આવે સર્વપદ પ્રધાન. સર્વપદ પ્રધાન સમાસ. સર્વ એટલે બધા, પદ એટલે શબ્દ, પ્રધાન એટલે મુખ્ય. જે સમાસમાં બે કે ત્રણ શબ્દો જોડાયેલા હોય એ બે કે ત્રણ શબ્દ પોતે સ્વતંત્ર અને એનું પોતાનો કંઈક અર્થ નીકળતો હોય તો એવો સમાસ એ સર્વપદ પ્રધાન કહેવાય, કે જેના બધા બધા પદ અથવા તો શબ્દ છે એ મુખ્ય છે. પ્રધાન એટલે મુખ્ય છે. સર્વપદ પ્રધાન, બે હોય તો બે, ત્રણ હોય તો ત્રણ, એ બધા પ્રધાન એટલે કે મુખ્ય છે. તો આવો જે સમાસ છે એને કહેવાય સર્વપદ પ્રધાન. હવે ધારો કે બે શબ્દ છે, બે બે મુખ્ય છે તો એને સર્વપદ પ્રધાન કહીશું, પણ બે માંથી એક છે બીજાનો કોઈ એવો અર્થ નીકળતો નથી. એક મુખ્ય છે તો એને કહીશું એક પદ પ્રધાન. એક પદ પ્રધાન, એક પદ મુખ્ય છે. બધા મુખ્ય હોય તો સર્વપદ પ્રધાન, એક જ મુખ્ય હોય તો એક પદ પ્રધાન. હવે એકની જગ્યાએ એવું થાય કે બે શબ્દ ભેગા થઈને માહિતી કોઈક ત્રીજાની આપતા હોય તો કોઈ અન્ય જ મહત્વનું હોય, એને કહીશું અન્ય પદ પ્રધાન. શું કહીશું? અન્ય પદ પ્રધાન. આ કેવું છે સમજી લો કે બે દીકરા છે તો બે દીકરા હરખા છે, સર્વપદ પ્રધાન. ઓકે, અહીંયા એક જ દીકરો છે તો એક દીકરો મુખ્ય છે. કે અહીંયા તો કે એક નથી, ઓકે તો કોઈ બીજું એક દીકરી છે એટલે જમાઈ મુખ્ય છે, અન્ય પદ પ્રધાન. તો સર્વપદ પ્રધાનમાં શું થાય? તો કે બધા પદ મુખ્ય હોય, એક પદ પ્રધાનમાં કોઈ એક જ મુખ્ય અથવા મહત્વનું હોય અને અન્ય પદ પ્રધાનમાં કોઈ નવું જ મુખ્ય હોય. ત્રણ પ્રકાર સમાસના કેટલા પ્રકાર પડે? તો કે ત્રણ. કયા કયા? સર્વપદ પ્રધાન, એક પદ પ્રધાન, અન્ય પદ પ્રધાન. સર્વમાં મતલબ શું થાય? તો કે બધા મુખ્ય હોય, એક પદમાં એક જ મુખ્ય હોય, અન્યમાં કોઈ ત્રીજું મહત્વનું હોય. હવે આ એના પ્રકાર થયા. સર્વપદ જે સમાસ છે સર્વપદ પ્રધાન, એનું ઉદાહરણ શું? તો કે દ્વંદ્વ સમાસ. શું છે? દ્વંદ્વ સમાસ. એટલે પહેલો પ્રશ્ન આપણને અહીંથી પૂછાવાની શરૂઆત થાય કે નીચેનામાંથી સર્વપદ પ્રધાન સમાસ કયો છે? દ્વંદ્વ સમાસ. એક જ છે સર્વપદમાં દ્વંદ્વ, અને દ્વંદ્વ સમાસ છે એની ઓળખાણ છે એ આપણે ચર્ચામાં કરીએ છીએ. પછી છે એક પદ પ્રધાન. એક પદ પ્રધાન એમાં એક જ પદ મુખ્ય હોય, એના ઉદાહરણ તરીકે તો કે એક છે દ્વિગુ સમાસ. કેવો સમાસ? તો કે દ્વિગુ સમાસ. પછી એમાં બીજું આવે મધ્યમ પદ લોપી. મધ્યમ પદ લોપી, મધ્યમ એટલે વચ્ચેનું, પદ એટલે શબ્દ, લોપી એટલે ગુમ થવું, લોપ થવું, મધ્યમ પદ લોપી. પછી કર્મધારાય, કર્મધારાય સમાસ અને તત્પુરુષ સમાસ. આ ચાર છે, દ્વિગુ, મધ્યમ પદ લોપી, કર્મધારાય અને તત્પુરુષ, એ એક પદ પ્રધાન સમાસ કહેવાય. કેવા કહેવાય? એક પદ પ્રધાન. કયા કયા? તો કે દ્વિગુ, મધ્યમ પદ લોપી, કર્મધારાય અને તત્પુરુષ. આ ચાર છે એ એક પદ પ્રધાન સમાસ કહેવાય છે. અન્ય પદ પ્રધાનની વાત કરીએ તો એમાં આવશે બહુવ્રીહી. બહુવ્રીહી, બહુવ્રીહી સમાસ, અન્ય પદ પ્રધાન. તો ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને હજી બીજા બે. એક છે ઉપપદ સમાસ અને અવયવી ભાવ. આ ઉપપદ અને અવયવી ભાવ મોટાભાગે એક પદ પ્રધાનમાં આવે છે, પણ ઘણી બધી બુકમાં અન્ય પદ પ્રધાનમાં લખ્યું છે, એટલે મંડળને આપણે પેલી બાજુ લઈ ગયા છે. હવે આ પહેલો પ્રશ્ન થયો સમાસનો લગતો કે નીચેનામાંથી કયું સર્વપદ પ્રધાન છે? તો કે ભાઈ દ્વંદ્વ છે. એક પદ પ્રધાનમાં તો કે દ્વિગુ છે, મધ્યમ પદ લોપી છે, કર્મધારય છે અને તત્પુરુષ છે. અન્ય પદ પ્રધાનમાં તો કે બહુવ્રીહી છે, ઉપપદ સમાસ છે અને અવયવી ભાવ સમાસ છે. આ કેવા છે? તો કે અન્ય પદ પ્રધાન.
ખ્યાલ આવશે? આટલો ચાર્ટ પહેલા મગજમાં સેટ કરવાનો છે. સમાસના ત્રણ પ્રકાર: સર્વપદ પ્રધાન, એક પદ પ્રધાન, અન્ય પદ પ્રધાન. સર્વપદનું ઉદાહરણ તરીકે દ્વંદ્વ આવે. એક પદમાં તો કે ભાઈ દ્વિગુ, પછી મધ્યમ પદલોપી, કર્મધારાય અને તત્પુરુષ. અન્ય પદ પ્રધાનમાં ત્રણ છે. કયા કયા છે? તો કે એક છે બહુવ્રીહી, ઉપપદ અને અવયવી ભાવ. એટલે અહીંયા જો એક જ છે, અહીંયા કેટલા છે? તો કે ચાર છે, અહીંયા ત્રણ છે, વન ફોર થ્રી. ઠીક છે.